સમાચાર જોઈએ તે પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહારાષ્ટ્રના રાજકારણમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. એનસીપીના દસ થી પંદર ધારાસભ્ય શરદ પવારનો કર્યો છે સંપર્ક. હાલ સમાચાર કે અજીત પવાર સાથે ગયેલા ધારાસભ્યો પલટો મારી શકે છે. લોકસભાની ચૂંટણીમાં એનસીપીનું ખરાબ પ્રદર્શનને લઈને અનેક ધારાસભ્ય શરદ પવારના સંપર્કમાં હોય તેવા સમાચાર છે. એનસીપીને માત્ર એક જ બેઠક મળી છે. એનસીપી શરદ પવાર જૂથે સાત બેઠક પર વિજય મેળવ્યો છે રહ્યા છે. તો અજીત પવાર જૂથના જે ધારાસભ્ય છે તે કેટલાક શરદ પવારના સંપર્કમાં હોય તેવા સમાચાર. વધુ વિગતો સાથે અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાઈ ગયા છે. જી મનીષ, હવે મહારાષ્ટ્રના રાજકારણમાં જે લોકસભાનું પરિણામ આવ્યું તેને લઈને ઉથલપાથલ જોવા મળી રહી છે. અજીત પવારના જે છે એ શરદ પવારના ધારાસભ્ય શરદ પવારના સંપર્કમાં છે.
બિલકુલ હિના, ખૂબ મોટા સમાચાર એટલા માટે છે મહારાષ્ટ્રમાં, કારણ કે મહારાષ્ટ્ર એ એક એવું રાજ્ય છે કે જેણે આ વખતે ઉત્તર પ્રદેશ બાદ ભારતીય જનતા પાર્ટીને એક મોટો ઝટકો આપ્યો છે. કારણ કે જે બે હજાર ઓગણીસના જે પરિણામો હતા, બે હજાર ચૌદના જે પરિણામો હતા, એના કરતાં આ વખતે બિલકુલ વિપરીત પરિસ્થિતિ સામે આવી. અને આ બધાની વચ્ચે જે મોટા સમાચાર એ છે કે પંદરથી સત્તર ધારાસભ્યો એવા છે જે એનસીપી અજીત પવાર જૂથમાં હતા, એ હવે શરદ પવારના સંપર્કમાં આવ્યા હોય તેવી વાત છે. અને એનું કારણ છે કે આ રાજનીતિ છે જેમાં ઉગતાને સૌ પૂછતું હોય છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ, બધાને એ વખતે એવું લાગતું હતું કે અજીત પવારની સાથે, દાદાની સાથે જવાથી કેન્દ્રમાં હિસ્સેદારી મળશે, સરકારની સાથે રહેવા મળશે, પરંતુ અત્યારે જે વર્તમાન રાજનીતિક સમીકરણો બદલાયા છે અને બધાની સાથે અજીત પવારે જે પાંચ લોકસભા ક્ષેત્રમાંથી ચૂંટણી લડી હતી એમાંથી માત્ર ને માત્ર પોતાનો એક જ સાંસદ ચૂંટી શક્યા છે, જીતાડી શક્યા છે. અને બીજી બાજુ શરદ પવાર માટે પણ આ વખતે મરણીયો જંગ હતો, એટલા માટે કારણ કે આ કરો યા મરોની પરિસ્થિતિ હતી. એવામાં પક્ષને લઈને પણ ખૂબ બધી અટકળો ચાલી કે શરદ પવાર પોતાના પક્ષનું કોંગ્રેસમાં વિલીનીકરણ કરી શકે. એવામાં એ પણ વાત ચાલી કે જો પોતાની દીકરી અહીંયા આ વખતે નહીં જીતે તો એમનું રાજકીય ભવિષ્ય શું? આ બધાની વચ્ચે શરદ પવારે પોતાના દસ ઉમેદવારો ઉભા રાખ્યા હતા, એમાંથી આઠ ચૂંટીને સાંસદ બની ચૂક્યા છે. આ બધી જ જે બદલાતા રાજનીતિક સમીકરણોની વચ્ચે હવે મહારાષ્ટ્રમાં વિધાનસભામાં પણ મોટા ઉથલપાથલના સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે આ જ વર્ષ છે કે જ્યાં વિધાનસભાની ચૂંટણીઓ પણ થવાની છે અને આ બધાની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટી માટે ખાસ કરીને ચિંતાનો વિષય છે. અને એની સાથે સાથે સૌથી વધારે ચિંતા અજીત દાદાને થશે, કારણ કે અજીત પવાર અત્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે છે, એનડીએની સાથે છે, પરંતુ શરદ પવાર કે જેમને આ માથે જવાબદારી સોંપવામાં આવી છે જે રિસાયેલા મનાવવાની, સાથે સાથે ઇન્ડિયા બ્લોકમાં તમામ એ જૂના સાથીઓને ભેગા લઈને આવવાની, અને આ બધાની પરિસ્થિતિ વચ્ચે અત્યારે પંદરથી સત્તર ધારાસભ્યો જો શરદ પવારના સંપર્કમાં હોય તો મહારાષ્ટ્રમાં બિલકુલ કંઈક નવા જૂની થઈ શકે છે. હિના.
તો હાલ સૌથી મોટા સમાચાર, લોકસભા ચૂંટણીના પરિણામ બાદ રાજકારણ ગરમાયું છે. ઉત્તર પ્રદેશ ભાજપમાં થઈ શકે છે ઉથલપાથલ. ઉત્તર પ્રદેશ ભાજપ સંગઠનમાં થઈ શકે છે ફેરફાર. યુપી સરકારમાં પણ થઈ શકે છે મોટા ફેરફાર. હારના કારણ તપાસવા મોવડી મંડળ સક્રિય છે. પક્ષ વિરોધ કામ કરનાર પર ગાજ પડી શકે છે. જૂથવાદથી ભાજપને ચૂંટણીમાં મોટું નુકસાન થયું છે. યુપીમાં ભાજપને થયું છે સૌથી મોટું નુકસાન. બે હજાર ઓગણીસ કરતા અડધી બેઠકો ભાજપને મળી છે. તો બે હજાર ઓગણીસમાં ભાજપને ત્રેસઠ બેઠક મળી હતી, જ્યારે બે હજાર ચોવીસમાં માત્ર તેત્રીસ બેઠક જ ભારતીય જનતા પાર્ટીને મળી છે, જેને લઈને સંગઠન સક્રિય થઈ ગયું છે. આ ઉત્તર પ્રદેશમાં સૌથી મોટું જે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થયું છે તે સૌથી મોટો ચર્ચાનો વિષય છે. તમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાઈ ગયા છે. જી મનીષ, યુપીમાં જે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થયું છે, સીધી અડધી બેઠક પર નુકસાન થઈ ગયું છે, શું છે વિગતો?
અહીંના આપણે સૌએ એક સરસ મજાની વાત સાંભળી હશે કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમય જ્યારે બદલાતો જાય છે અને એમને એમ રાજનીતિક પરિસ્થિતિઓ બદલાતી જાય છે. આપણને સૌને ખબર છે કે ઉગતો સૂરજ હતો બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામે. ઉત્તર પ્રદેશમાં જે જે પ્રકારનું વાતાવરણ બન્યું હતું, જે લોકસભાની બેઠકો આવી હતી, અમિત શાહ જે વખતે રાજનીતિના ચાણક્ય તરીકે ઉભર્યા, લોકસભાની બેઠકમાં જબરદસ્ત પરફોર્મન્સ કર્યું અને ઉત્તર પ્રદેશની મોટાભાગની બેઠકો ભાજપે પોતાના ખાતામાં નાખી. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ રહી. લગભગ બાસઠ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતીને આવી હતી ઓગણીસમાં, અને તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીનો એ દબદબો રહ્યો કે યોગીના નામના ઝંડા અને પ્રધાનમંત્રી મોદી અને યોગીના નામની ત્યાં જયકાર લાગતી હતી. પરંતુ પરિસ્થિતિઓ બદલાતી ગઈ, સમય બદલાતો ગયો અને સમય જેમ પહેલવાન થતો જાય છે એમ એમ અત્યારની વર્તમાન રાજનીતિમાં પહેલવાનનો દીકરો પણ હવે પહેલવાન થઈ ગયો અને એમનું નામ છે અખિલેશ યાદવ. તેત્રીસ બેઠકો એમણે જીતી છે ઉત્તર પ્રદેશમાંથી અને એની સાથે સાથે નાની નાની પાર્ટીઓને પણ અત્યારે જબરદસ્ત ફાયદો થઈ રહ્યો છે. આ બધાની વચ્ચે કોંગ્રેસે એક બેઠક પર જે બે હજાર ઓગણીસમાં માત્ર રાયબરેલીથી સોનિયા ગાંધી હતા, આ વખતે આઠ સાંસદો ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસના થઈ ગયા છે. હવે જોવાની વાત એ છે કે ઉત્તર પ્રદેશમાં કોણ નડ્યું ભાજપને? ભારતીય જનતા પાર્ટી માટે સૌથી મોટો વિષય એ છે કે કોણે ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડ્યું? શું સ્થાનિક પાર્ટીઓના જે આંતરિક જે રણનીતિ હતી, એમના જે પક્ષના એજન્ડા હતા, ચૂંટણી સમયના એમના મેનિફેસ્ટો હતા, એ કારગર નીવડ્યા છે કે પછી કોઈ બીજું? પરંતુ જે ઉડીને આંખે વળગે એવી વાત છે કે અખિલેશના ખાતામાં જે મત બસપાના ગયા છે, કોંગ્રેસને જે સત્તા વિરોધી વલણનો જે લહેરનો ફાયદો થયો છે, એની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે યોગી આદિત્યનાથનો મત એમાં નહોતો લેવામાં આવ્યો. ઘણી બધી બેઠકો પર સીધી રીતે કેન્દ્રના નેતાઓએ ઉમેદવારોને ઉભા રાખ્યા હતા. એવી પણ વાત સામે આવી રહી છે કે જે અયોધ્યામાં ભાજપની હારથી એની ખૂબ વધારે ચર્ચા થઈ રહી છે. એનું કારણ એ પણ છે કે અયોધ્યા ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને દેશ માટે અત્યારે સાંસ્કૃતિક રાજધાનીનું નવું સ્વરૂપ ધારણ કરી રહી છે. એ બધી જ પરિસ્થિતિઓ વચ્ચે જ્યારે ભાજપ અયોધ્યાથી હારે છે અને સાથે સાથે યુપીથી હારે છે, તો સોશિયલ મીડિયા ખૂબ ગરમ છે આ બધી વાતોમાં. પરંતુ સૌથી મોટી વાત એ કે ભાજપ હવે કોના પર ગાજ વરસાવશે, કારણ કે અહીંયા એક કેજરીવાલનું એક નિવેદન સામે આવ્યું તો આપણને સૌને ખબર છે કે યોગી બાબા ઘરે જઈ રહ્યા છે. એનું કારણ છે કે જો અહીંયા સિત્તેર બેઠકો જો ભાજપ જીતશે તો યોગીનું ઘરે જવું નક્કી છે. એ વાત ભારતીય જનતા પાર્ટીના સામાન્ય કાર્યકર્તાઓ સુધી પહોંચી. જાણકારો એવું પણ કહી રહ્યા છે કે યોગીના સમર્થકોને પણ આ વાત કદાચ પસંદ નહોતી આવી અને એ ભારતીય જનતા પાર્ટીની ટોપ લીડરશીપ સાથે યોગી આદિત્યનાથના મનમુટાવના સમાચાર, જ્યારે એ કે શર્માને મુખ્યમંત્રી પદે મૂકવાની વાતો ચાલતી હતી રાજનીતિમાં, બે હજાર એકવીસ અને બાવીસનો જે સમય હતો, એકવીસમાં જ્યારે ગુજરાતમાં સત્તા પરિવર્તન થયું, ભૂપેન્દ્ર પટેલને જ્યારે મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, એ જ વખતે એ કે શર્મા જે ગુજરાત કેડરના આઈએએસ અધિકારી છે, અહીંયા ગુજરાતમાં ખૂબ લાંબા સમય સુધી પ્રધાનમંત્રી મોદી સાથે કામ કરી ચૂકેલા એ મંત્રી કે જેમને કેન્દ્રમાં પ્રધાનમંત્રી મોદી લઈને ગયા હતા અને એવી પણ ચર્ચાઓ હતી કે તેમને યોગીની સ્થાને અથવા તો એમના ડેપ્યુટી સીએમ બનાવવામાં આવે, પરંતુ યોગી એ વખતે અડી ગયા હતા અને એનું જ આ પરિણામ છે કે લોકસભાની ચૂંટણીમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીના આંતરિક કલહના કારણે જે નુકસાન થયું છે એ સામાન્ય કાર્યકર્તાથી લઈને ભારતીય જનતા પાર્ટીનું જે આખું મોવડી મંડળ છે એ ખૂબ સારી રીતે જાણે છે. હવે એક્શન લેવાનો સમય છે, ચિંતાનો સમય છે કે કોણે અહીંયા પક્ષમાં રહીને ગદ્દારી કરી છે, પક્ષ વિરોધી કામ કર્યું છે, એ નેતાઓ, એ ધારાસભ્યો, એ એ નગરપાલિકાના કાર્યકર્તાઓથી લઈને ગામડાના કાર્યકર્તાઓ સુધી કે જે Bharatiya Janata Party cadre base party કહેવાતી હતી એ નેતાઓની સામે હવે સવાલ પૂછવાનું શરૂ કરી રહી છે. એનો મતલબ એ છે કે ભાજપ હવે કોઈ મોટા નિર્ણય લઈ શકે છે યુપીમાં. હિના
જી મનીષ, એવું પણ કહેવાય છે કે ઉત્તર પ્રદેશમાં ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથે જે ઉમેદવાર ચીંધ્યા હતા એનાથી વિરુદ્ધ ઉમેદવાર મૂકવામાં આવ્યા હતા, તો એ પણ એક કારણ હોઈ શકે કે જ્યાં સીટ ઉપર નથી ભારતીય જનતા પાર્ટી જીતી શકી.
હિના, સૌથી મોટું કારણ કદાચ આ જ માનવામાં આવી રહ્યું છે, કારણ કે અયોધ્યામાં રામ મંદિર બનવું અને ત્યારબાદ ઉત્તર પ્રદેશના જે છેલ્લા ઘણા સમયથી બુલડોઝરની વાતો, યોગી આદિત્યનાથની કામ કરવાની સ્ટાઇલ, કાયદો અને વ્યવસ્થા પર જબરદસ્ત પકડની વાતો આજ આજ ભારતીય જનતા પાર્ટી ખૂબ ગાઈ વગાડીને કરતી હતી. તેમ છતાં પણ જો યુપીમાં આ પ્રકારનું નબળું પરફોર્મન્સ સામે આવે છે તો એક વાત બહુ ઉડીને આંખે વળગે છે, કારણ કે ભાજપનો જે સામાન્ય કાર્યકર્તા છે એના મગજમાં એક વાત બિલકુલ ક્લિયર છે, મોદી અને ત્યારબાદ યોગી, યોગી અને મોદીનું નામ સાથે બોલાવવાનું શરૂ થઈ ગયું અને કદાચ એ જ કારણ છે કે યોગીની જે વાત છે, યોગી પણ ખાસ કરીને સંન્યાસી છે તો એમની પણ એક હઠ, યોગી હઠ આપણે કહીએ છીએ, સાધુ હઠ, તો એ હઠ પણ માનવામાં આવે છે કે બંને જે સ્થાનિક કેડર અને રાષ્ટ્રીય કેડર વચ્ચેનો જે તાલમેલ નથી થયો, ક્યાંક ઉમેદવારોની પસંદગીને લઈને પણ મનમુટાવના સમાચારો હતા જ. અને આ જ વાત સામે આવી રહી છે કે લલનસિંહની જે વાત હોય અયોધ્યામાં કે પછી એવા કેટલાય ઉમેદવારો કે જેમાં યોગી આદિત્યનાથને એવું કહેવામાં આવી રહ્યું છે કે એમની રાય નહોતી લેવામાં આવી. બીજી વાત એ પણ છે કે કેન્દ્રીય નેતૃત્વ ત્યાં હાવી હતું, કારણ કે આ વખતે એમને બહુ જ ઓવર કોન્ફિડન્સ હતો કે ઉત્તર પ્રદેશમાં આપણને લગભગ ગઈ વખતે બાસઠ તો આ વખતે સિત્તેરની આસપાસ બેઠકો મળશે અને એનું કારણ માત્ર ને માત્ર અયોધ્યા માનવામાં આવતું હતું. બીજું કારણ એ પણ હતું કે યોગી આદિત્યનાથની કામ કરવાની સ્ટાઇલ, કારણ કે મુખ્યમંત્રીઓ બીજા પણ આ જ અનુસર અનુસરણ કરતા હતા ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારોમાં. યોગી એક મોડેલ બની ચૂક્યું હતું હિના, અને એટલા જ માટે હવે યોગીના જ શાસનમાં આ પ્રકારની પરિસ્થિતિ જો ભાજપમાં થાય છે તો એ વાત પણ ઉડીને આંખે આવે છે કે યોગીને ક્યાંક સાઇડલાઇન કરવાના પ્રયાસો તો નહોતા અને યોગીના સમર્થકો ક્યાંક આડા ફાટ્યા નથી. આ પ્રકારની વાતો પણ ભારતીય જનતા પાર્ટીના જ બેડામાં થઈ રહી છે. હિના.
જી મનીષ, સમગ્ર માહિતી બદલ આભાર.